નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
હિંમતનગર પોસ્ટ ઓફિસ દ્વારા નવીન પ્રયોગ, રક્ષાબંધનના તહેવારોને લઈને રાખડીઓ મોકલવા માટે ગિફ્ટ બોક્સ તૈયાર કરાયા. રક્ષાબંધનનો તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે ભાઈ બહેનના અતૂટ પ્રેમના પ્રતીક સમાન પવિત્ર તહેવાર માટે પોસ્ટ ઓફિસને જોરદાર કામગીરી વિભાગ દ્વારા નજીવા દરે બોક્સ તૈયાર કરીને નવતર પ્રયોગ કરવામાં આવ્યો. બહેનો પોતાના ભાઈ માટે નજીવા દરે રાખડી મોકલી શકે તે માટે પોસ્ટથી વ્યવસ્થા ઊભી કરાઈ, જેમાં ઘણા ભાઈ બહેન સરદૂર રહેતા હોવાથી આ દિવસે મળી શકતા ન હોય, ત્યારે બહેનોએ પોતાના વહાલા ભાઈ માટે ગિફ્ટ બોક્સમાં સુકૂન અને મીઠાઈ સાથે સુરક્ષિત રીતે મોકલી શકે તે માટે પોસ્ટ વિભાગ દ્વારા આ અનોખો નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. પોસ્ટ વિભાગની જોરદાર કામગીરી દ્વારા કરવામાં આવેલા આ પ્રશંસનીય પહેલથી બહેનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેમનું પણ કામ એકદમ સરળ બન્યું છે. ત્યારે બહેનોથી દૂર રહેલા ભાઈઓ સુધી પોતાનો પ્રેમ આસાનીથી અને સુરક્ષિત પહોંચી રહેશે.